નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો આજે તમને સરસ મજાનો મગ pulaav બતાવી દેવાનો છે. આપણે આવી ગયા છે nadiadની અંદર pij chokdi ઉપર. જોઈ લો આ pij chokdi મિત્રો, જોઈ લો આ pij chokdi અને આ જે રિયલ ફેક્ટરી છે આ એ જગ્યા છે pij chokdi. અને ત્યાં આ ઓવરબ્રિજની નીચે જ સરસ મજાનો મગ pulaav મળે છે. ત્યાં ગાડી છે કૃણાલભાઈ, કૃણાલભાઈ જોડે સરસ મજાની વાત કરીશું આપણે અને તમને સરસ મજાનો મગ pulaav બતાવી દઈએ. તો ચાલો મિત્ર, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
આપણું કૃણાલ પરમાર.
કૃણાલભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું શું વસ્તુ રાખો છો અને શું ટાઈમિંગ છે, શું એડ્રેસ છે, એ બધી થોડી વાત કરજો.
આપણે અત્યારે તો મગ pulaav એકલા જ રાખ્યા છે અને ટાઈમિંગ આપણો રહેશે 10થી રાત્રે 8 વાગ્યા લગીને.
અચ્છા, બરોબર. અને આપણે મગ pulaavની જે ડીશ છે એનો શું ભાવ રાખ્યો છે?
આપણે મગ pulaav ડીશનો 30 રૂપિયા પ્રાઇસ રાખેલ છે.
અચ્છા,
તેમાં dahi ચટણી અને ડુંગળી આપીએ છીએ ઉપર.
બરોબર.
બોલો, આપણે
વાહ. કૃણાલભાઈ, તેલ કયું વાપરવાનું એની પણ વાત કરો તો.
આમાં તેલ વાપરીએ છીએ, સિંગ તેલ વાપરીએ.
સિંગ તેલ, વાહ વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને એની અંદર ડુંગળી નાખી દીધી છે મિત્રો, જોઈ લો.
ડુંગળી નાખી દીધી છે.
વાહ ભાઈ વાહ, જોરદાર. હા હા,
dahi ચટણી
ડુંગળી સરસ સતળાઈ ગઈ, પછી આવી ગયું છે કોબીજ.
કોબીજ.
વાહ ભાઈ વાહ. કૃણાલભાઈ, કેટલા ટાઈમથી બધું આ કામકાજ ચાલુ છે એની પણ થોડી વાત કરો.
આપણે આ 2 મહિનાથી અહીંયા ચાલુ છે.
હા, અચ્છા, ઓકે, બરોબર.
એવું છે, 2 મહિનાથી ચાલુ છે.
pij chokdi છે મિત્રો, આપણે જોઈ લો. આ રિયલ ફેક્ટરી, તમને વધારે ખ્યાલ આવી જશે. રિયલ જે આપણે વેફર નમકીનની જે છે, ટામેટા આવી ગયા છે એની અંદર, જુઓ મિત્રો, ડુંગળી, કોબીજ અને ટામેટા.
હા, નાખો બીજું એક નાખી.
કૃણાલભાઈ, આ કઈ ચટણી છે?
હા, આપણે લસણની ચટણી આવશે.
લસણની ચટણી. વાહ ભાઈ વાહ.
હા, નાખે.
જો મિત્રો, સરસ મજાના રાઈસ. કૃણાલભાઈ, કયા રાઈસ યુઝ કરવાના?
આપણે બાસમતી રાઈસ યુઝ કરીએ છીએ આમાં.
વાહ ભાઈ વાહ, જો મિત્રો બાસમતી રાઈસ જોઈ લો. કૃણાલભાઈ, આ કેટલી પ્લેટ તૈયાર થતી હશે આ બલ્કમાં?
આમાં આટલું વઘારીને આપણે 25, 20, 25 20 પ્લેટ રેડી થઈ જાય.
ઓકે ઓકે. અને શું ડીશનો ભાવ રાખ્યો છે એની પણ?
આપણે પ્રાઇસ 30 રૂપિયા રાખ્યા છે મગ પુલાવના, 30 રૂપિયા
30 રૂપિયા. અચ્છા, ફૂલ ડીશ.
ફૂલ ડીશ.
ઓકે. અને પાર્સલ?
પાર્સલ બી 30 રૂપિયા.
અચ્છા, પાર્સલનો કોઈ અલગ ચાર્જ નથી.
ના, કોઈ ચાર્જ નથી.
વાહ ભાઈ વાહ, જોઈ લો મિત્રો, જે પેલો વઘાર તૈયાર કર્યો તો એની અંદર આ રાઈસ આવી ગયા છે મિત્રો.
રાઈસ આવી ગયા, હવે મગ આવશે.
હવે મગ આવશે, જે મેઇન હાઇલાઇટ છે મગ pulaav. બધા તમે ચણા pulaav પણ જોયા હશે, અત્યારે મગ pulaav. તમને મગ pulaav સરસ બતાવી દઈએ મિત્રો, જોઈ લો. બાફેલા છે મગ, જોઈ લો.
હા, મગ બાફેલા.
વાહ ભાઈ વાહ, હા હા, જોરદાર. આ પણ દાણો પણ એકદમ મોટો મોટો છે. આ થોડા ક્વોલિટી સારી તમારા.
હા, દાણા દાણા મોટા. લે મિત્ર, એક મિનિટ.
કૃણાલભાઈ, આ કયો મસાલો છે?
હા, આ મસાલો આપણે ગરમ મસાલો આવશે.
ગરમ મસાલો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. કૃણાલભાઈ, આ કયો મસાલો છે?
આ આપણે પુલાવનો મસાલો આવશે સ્પેશિયલનો.
સ્પેશિયલ પુલાવનો મસાલો. વાહ ભાઈ વાહ,
વઘારી નાખી.
વાહ ભાઈ વાહ, મસાલો પણ બલ્ક ક્વોન્ટિટીમાં છે. વાહ ભાઈ વાહ, જો મિક્સ કરવાની તમે ટેકનિક જો. વાહ
હા, એમ જ લેવાનો છે.
કૃણાલભાઈ, આપણે એડ્રેસ અને ટાઈમિંગની પણ થોડી વાત કરી દો.
એડ્રેસ આપણું pij chokdi રહેશે, ઓવરબ્રિજ કરે.
હા હા,
કાયમ તમારે સવારે 10 વાગ્યાથી રાતના 8 વાગ્યા લગીને મળી જશે મગ pulaav.
સરસ મજાનો pulaav તૈયાર.
પેલું એડ્રેસમાં કહી દેવું છે કે આવડે નહીં?
હા, અને કૃણાલભાઈ, તમારી જે બીજી બ્રાન્ચ છે,
બીજી બ્રાન્ચ આપણી પીપલગ ચોકડી ઓવરબ્રિજ કરે છે, ત્યાં બી મળી જશે.
ઓકે, ત્યાં પણ સેમ જ ભાવ ને?
તો હા, સેમ જ ભાવ છે મગ pulaav, ત્યાં બી 30 રૂપિયા.
ઓકે, તો મિત્રો કૃણાલભાઈની બીજી બ્રાન્ચ છે ત્યાં પીપલગ ચોકડીએ છે, ત્યાં પણ સેમ ભાવ ને બધું તમને સરસ બધી વસ્તુ મગ pulaav મળી જવાનું છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. આપણને પણ અહીંથી ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે તમે અહીં મગ પુલાવનો એક સરસ વિડીયો શૂટ કરો, તો આપણે આવી ગયા છે અહીંયા આગળ. જોઈ લો,
ના, એકદમ ના.
વાહ, રેડી.
લેડીઝ કરી દે.
વાહ ભાઈ વાહ, સરસ મજાનો મગ pulaav તૈયાર થઈ ગયો છે મિત્રો, જોઈ લો. વાહ ભાઈ વાહ, ડીશ સરસ તૈયાર થાય છે. કૃણાલભાઈ, ઉપરથી શું શું નાખીને આપો છો તમે?
ઉપર આપણે dahi, ચટણી અને ડુંગળી નાખીને આપીશું.
dahi, ચટણી ને ડુંગળી.
ડુંગળી, હા,
અચ્છા, ઓકે. જો મિત્રો, dahi આવી ગયું છે સરસ,
થોડી
ચટણી અને ડુંગળી.
ડુંગળી.
વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ વાહ.
એમાં ડુંગળી.
ચટણીને ઓપ્શનલ છે, કોઈને જોઈતું હોય તો.
હા, જોઈએ તો
બરોબર છે.
ફરજિયાત જ તે.
જય મહારાજ, શું નામ છે તમારું?
જય મહારાજ. પરમાર યોગેશ ચંદ્રસિંહ.
યોગેશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ તમે નાસ્તો કરવા આવો છો એની પણ થોડી વાત.
હા, 2 મહિનાથી રેગ્યુલર આવીએ છીએ નાસ્તો કરવા માટે.
બરોબર, કેવો ટેસ્ટ લાગે છે તમને?
બહુ જોરદાર.
કૃણાલભાઈના અહીંયા આગળ અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આવવા માટે શું કહેશો?
અહીંયા અમે ઠેક મફતલાલ મિલથી અહીં ખાવા આવીએ છીએ.
ઓહો હો, વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. અને યોગેશભાઈ, તમને ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ બહુ જોરદાર છે અને 30 રૂપિયાની ડીશ છે.
અચ્છા,
કૃણાલભાઈનો સ્વભાવ પણ બહુ જોરદાર છે.
બરોબર, thank you.